પ્યારા સજ્જન આત્માઓ, જય માતાજી, જય ગિરનારી. આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ ચોટીલા મુકામે આવી પહોંચી છે. મા ભગવતી ભવાની રાજરાજેશ્વરી એવી અદ્ભુત અલૌકિક શક્તિ અખિલ બ્રહ્માંડેશ્વરી શ્રી ચામુંડા માતાજીના દર્શન માટે આવી પહોંચ્યા છે. તો આપ સૌને દર્શન કરાવીએ છીએ. આ થોડો ટ્રાફિક ઓછો છે, માતાજીની કૃપા છે, આપ જોઈ શકો છો. હવે બસ સીડી ઉપર આવી ગયા, સીડી દ્વાર ઉપર. ત્યાંથી માતાજીને પ્રાર્થના કરી અને હવે ધીરે ધીરે ચડવાનું ચાલુ કરીએ. કેમ કે ગિરનાર ઉપર, પાવાગઢ, સલકનપુર આ દરેક જગ્યાએ રોપવે છે. અહીંયા તો વ્યવસ્થા છે નહીં, એટલે ધીરે ધીરે ચડી જશું. 15થી 20 મિનિટ ચડવાનો સમય થાય, આનાથી વધારે નથી થતો. કદાચ વધી વધીને અડધી કલાક. જો જવામાં તો બહુ ઓછા લોકો છે અમારી જેમ, આવવાવાળા ઘણા છે. સીડી ચડવાનો પ્રારંભ કરીએ ત્યાં જ રસ્તામાં ઠંડા પાણીનું પરબ આવે છે. ત્યારબાદ ધીરે ધીરે હવે પ્રારંભ થઈ ગયો છે માતાજીનું નામ લઈને ચડવાનો. દૂરથી તમે ડુંગર જોઈ શકો, દૂરથી ડુંગર રળિયામણા એમ કહેવામાં આવે છે ને. ઘણી સીડી ચડાઈ ગઈ છે. હવે પછી આગળ જેવી માતાજીની કૃપા. જો નાનકડું બાળક છે એ પણ દોડતું દોડતું ચડે છે. આજે વિચાર થયો કે ચામુંડા માતાજી તો અમારા તો કુલદેવી છે, બધાને દર્શન ચોટીલા આવ્યા છે તો વિડીયો ઉતારી અને આપણી આસ્થાની ચેનલ ઉપર મૂકીએ તો બધાને ત્યાં બેઠા બેઠા દર્શનનો ઘરે બેઠા બેઠા લાભ મળે. જય માતાજી. હા, ટાટા બાય બાય, આવજો. ચાલો, એટલે વિચાર થયો તો બધાને દર્શનનો ઘરે બેઠા લાભ મળે. અવારનવાર આવવાનું માતાજીના ચરણોમાં થતું જ હોય છે. એટલે પછી એમ થયું કે વિડીયો ક્યાં છતાં ના ના ભાઈ, આપણે તો આવીએ છીએ, બધા લોકો થોડા આવી શકે, તો એટલા માટે થઈ અને દર્શન કરાવું છું આપને. થોડી સીડી ઉપર ચડી જઈએ ને પછી થોડું આકરું લાગે છે, એકદમ કરાર સીડી છે ને, બંને બેસી ગયા ભાઈ હવે તો. એટલે થોડું થાય પણ વાંધો ન આવે. હવે તો બસ મંદિર નજીક જ છે, થોડું દૂર નથી એટલું બધું. હવે અહીંયાથી ચોટીલા ડુંગર ઉપરથી ચોટીલા ગામ કેવું દેખાય છે એના દર્શન તમને કરાવું છું. જુઓ, આ રીતનું ગામ દેખાય છે. અને નવા જે મિત્રો આવેલા હોય સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જૂના એ તો કરેલી જ હોય, ચોખ્ખી વાત છે. શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં શું લખવાનું, જય માતાજી અથવા જય ગિરનારી, ભૂલ્યા વગર. તો તમને જૂનવાણી બધા વાવ, કુવા, દેવી દેવાલય, આશ્રમો એ બધાના દર્શનનો લાભ મળશે. હવે બિલકુલ માતાજીની નજીક આવી ગયા છીએ. જો અહીંયા બધા નાળિયેર વધેરે છે. નાળિયેર વધેરવાનું સ્થળ આ ડાબી બાજુ છે, આ જોઈ શકો તમે, બરાબર. અને નાળિયેર વધેરી અને માતાજીના દર્શન કરવા જઈએ એટલે પ્રથમ તો એના ગણ એવા ભૈરવજી દાદાના દર્શન કરવા જ પડે. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, રૂરુ ભૈરવાય નમઃ, ક્રોધ ભૈરવાય નમઃ, પૈશાચ ભૈરવાય નમઃ, સીતાંગ ભૈરવાય નમઃ. આઠ ભૈરવ છે. અષ્ટ ભૈરવેભ્યો નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. તીક્ષ્ણદૃષ્ટ મહાકાય કલ્પાંતે દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞામ દાતુમર્હસી. આ કોઈ પણ પ્રકારની એવી દુર્ઘટના થાય તો આ નંબરો બધા લગાડેલા છે કે માતાજીના ધામમાં કોઈ સવાલ જ નથી. ત્યારબાદ હવે કચરો લોકો ન કરે, સ્વચ્છતા રાખે એના માટેના બોર્ડ મારેલા છે. બૂટ ચપ્પલ માણસો દૂર ઉતારે. પછી આ કાર્યાલય છે ત્યાં ઓફિસ. મંદિરના પરિસરમાં કે અન્ય નાસ્તા કે અન્ય ખાદ્ય પદાર્થ ફેંકવાની, કચરો કચરા પેટીમાં જ નાખવો ત્યાં. હવે આખા વર્ષની જે પૂનમો છે ને, ઘણા લોકો પૂનમના દર્શન કરવા આવતા હોય. હવે પૂનમ ભરવી એ તો મને આજ દિવસ સુધી કંઈ સમજાણું જ નહીં. પૂનમ ભરવી એટલે શું? એટલે પૂનમ ભરવા બાબતની તો મને કંઈ ખબર જ નહીં. પૂનમના દર્શન કરવાના હોય. આ લોકો એમ કે પૂનમ ભરવા જાઉં, કાં તો ચોટીલા પૂનમ ભરવા જાઉં, દ્વારકા પૂનમ ભરવા જાઉં. એટલે પૂનમ ભરવી શું એ તો મને ખબર જ નથી પડી આજ દિવસ સુધી, ખબર નહીં પડે. પણ પૂનમના જેટલા લોકો દર્શન કરવા આવતા હોય ને એના માટે એ ચાર્ટ બનાવેલો છે, બારે બાર મહિનાની પૂનમ.
એમની બાજુમાં માતાજીનું આબેહૂબ ચિત્ર જે મંદિરમાં છે એ જ આ જગ્યા ઉપર છે. માટે ચિત્રજી મને બહુ ગમ્યું એટલે એમનો પણ ફોટો લઈ લીધો છે, આપને દર્શન કરાવું છું. હવે ધીરે ધીરે અંદર પ્રવેશ કરું છું મંદિરમાં. જો કે અહીંયા ફોટો વિડીયો એમની છૂટ આપવામાં આવી છે, કોઈ મનાઈ નથી. જય માતાજી. ઓમ દંષ્ટાંકરાલવદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મુંડમથને નારાયણી નમોસ્તુતે. જય મારી માં, જય જગતજનની જગદીશ્વરી મા ભગવતી ભવાની ચંડમુંડ વિનાશિની મા ચામુંડા. આપ દર્શન કરી શકો છો. મૈયાના માતાજીની ઉપર સુંદર સરસ મજાનું ઝુમર લાગેલું છે. હવે જે મૂળ મંદિર છે ને એ લોકોને ઘણા લોકોને ખબર જ નથી. એટલે ત્યાં દર્શન કરવા જેવી ગુફાની અંદર ચામુંડા માતાજી સ્વયંભૂ દેવી રૂપે જે એક મોરામાં પહેલાં પ્રગટ થયા હતા ને એ મંદિર નીચે છે, એમના તમને દર્શન કરાવું છું. જ્યાં માતાજી હોય ત્યાં પિતાજી તો હોય જ, તો શિવજી સિવાય બધું નકામું. એટલે ભોલે બાબા બિરાજમાન છે. આ સ્વયં માતાજી સ્વયંભૂ સ્વરૂપે બિરાજમાન છે. જો પહેલાં વહેલા ચોટીલા આ જગ્યા ઉપર માતાજી પ્રાગટ્ય થયું હતું. થોડી અગરબત્તીને કાચને છે એટલે એવું તો ત્યારબાદ આ સંતોષી માતાજીના દર્શન કરી શકો તમે. ત્યારબાદ આ ખોડિયાર માતાજીને સાત બહેનો, આવડ, જોગડ, તોગડ વગેરે બધા નામ તો મને નથી આવડતા. વીરબાઈ ને હીરબાઈ ને એવા નામો છે ખોડિયાર માતાજીને, એમના દર્શન કરો. જય માતાજી.